વધુ સમાચારમાં વાત કરીએ તો તાલાલા તાલુકાના ગામડાઓમાં રેશન કૂપન ચાલતી ગેરરીતિ બંધ કરવા માટે મામલતદારને આવેદન આપવામાં આવ્યું. તાલાલા તાલુકાના ગામડાઓમાં જે લોકોને રેશનનો માલ પાત્રતા ધરાવતા પરિવારોને અનાજ મળવું જોઈએ તે મળતું નથી. તો રાષ્ટ્રીય સલામતી કાયદો 2023 પ્રમાણે લોકોને ફાયદો નથી મળ્યો. આ પાત્રતા ધરાવતા લોકોને સત્વરે સમાવિષ્ટ કરવામાં આવે તેવી માંગણી સાથે આજરોજ તાલાલા તાલુકા સામાજિક અગ્રણી વિજયભાઈ હિરપરા, રમણીકભાઈ ડોબરિયા, દામજીભાઈ હિરપરા, કૌશિકભાઈ સોજિત્રા, બિપિનભાઈ અંટાણા, ઋષિકેશ ક્ષત્રિય તેમજ તેમની ટીમ સાથે તાલાલા મામલતદાર સાહેબને આવેદન આપી રજૂઆત કરી તાત્કાલિક યોગ્ય તપાસ કરાવી ખરેખર જે લોકોને અનાજની જરૂર છે તેમને સમાવેશ કરી યોગ્ય ન્યાય મળવો જોઈએ તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી છે અને મામલતદારને આવેદનપત્ર અપાયું છે.
અમે તાલાળા પુરવઠા મામલતદાર અધિકારી સાહેબને અમે આવેદન દેવા આવ્યા છીએ કે NFSA 2013નો જે કાયદો છે, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો, જે અનુસંધાને લોકોને અનાજ મળવું જોઈએ, તે તાલાળા તાલુકાના ગામડાઓમાં જેને જરૂર છે એને મળતું નથી અને જેમની પાસે જમીન નથી, પાયા વિહોણા છે, જે મજૂરી કરીને કામ કરે છે એના કૂપન પણ બંધ છે અને જેમની પાસે 25, 30, 30, 40, 40, 50, 50 વીઘા જમીન છે એ લોકોને અનાજ મળે છે. તો આની તપાસ કરી અને જેને કાયદેસર અનાજ મળવાપાત્ર છે એ લોકોને મળે એવી માંગણી સાથે અમે આજે મામલતદાર સાહેબને આવેદન દેવા આવીએ.